હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં આપનું સ્વાગત છે. આજે આપણે કેરીનું ખાટું મીઠું athanu બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. આજનું આ athanu બનાવવા માટે 1 કિલો તોતા કેરી લીધી છે. તો એની પાતળી પાતળી આપણે છાલ ઉતારી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો આ રીતે આપણે કેરીની છાલ ઉતારી લઈશું અને બીજી કેરીને પણ આપણે આ રીતે રેડી કરી લઈશું. હવે આપણે આના પીસ રેડી કરી લઈએ. તો બસ આ રીતે એની પાતળી ચીરી કરી અને એક સરખા પીસ રેડી કરીશું. તમે કેરીના પીસ મોટા યા નાના પણ રાખી શકો છો. તો મેં આ રીતે બધા જ પીસ રેડી કરી લીધા છે. હવે આપણે એમાં 3 ચમચી મીઠું નાખીશું અને 1 ચમચી હળદર નાખીશું. હવે તેને બરોબર હલાવી મિક્સ કરી લઈશું. તો મીઠું અને હળદર કેરીને બરોબર કોટ કરી લે તે રીતે આપણે એને હલાવી મિક્સ કરવાનું છે. હવે આપણે એને ઢાંકી 10એક કલાક માટે રહેવા દઈશું. 10એક કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને મીઠાના લીધે સારું એવું પાણી પણ વળી ગયું છે. કેરી પણ હળદર મીઠાવાળી સારી રીતે થઈ ગઈ છે. તો હવે આપણે એનું પાણી નિતારી લઈશું. તો એના માટે આ રીતે આપણે જારો લઈ લઈશું અને તેમાં કેરીના ટુકડા લઈ એને 10 મિનિટ માટે પાણી નીતરવા મૂકી દઈશું. આ રીતે એનું પાણી નીતરી જાય પછી આપણે એને કોટનના કપડામાં ખુલ્લા ખુલ્લા કરી લઈશું. તો આપણે એને તડકામાં નથી સૂકવવાનું, બસ ખુલ્લી હવામાં જ સૂકવીશું અને 4થી 5 કલાક એને ખુલ્લી હવામાં સુકાવા દઈશું. ત્યારબાદ એને ભેગા કરી લઈશું.
અને એક તપેલીમાં એને લઈ લઈશું. હવે અથાણામાં મસાલા કરવા માટે આપણે 2 મોટા ચમચા જેટલું સરસિયું લઈશું અને આ સરસિયાના તેલને ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. એક વખત નજીકથી પણ તમને બતાવી દઉં તો બસ આ રીતે એમાંથી ધુવાળો પણ નીકળવા લાગ્યો છે. તો હવે ગેસના ફ્લોને આપણે બંધ કરી દઈશું અને સરસિયાને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે એના મસાલા જોઈ લઈએ. તો 3થી 4 ચમચી ધાણાના કુરમા, 4 ચમચી જેટલો મેથીનો ભેળો, 3 ચમચી જેટલા રાઈના ફાળા, 3થી 4 ચમચી જેટલો અચાર મસાલો. આ અચાર મસાલો મારા ઘરનો જ બનાવેલો છે, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. અને 2થી 3 ચમચી વરિયાળી અને થોડું લાલ મરચું, 4થી 5 સૂકા લાલ મરચાં, 8થી 10 લવિંગ અને 1 ચમચી જેટલી હિંગ લઈ લઈશું. હવે તેલ ઠંડુ થઈ ગયું છે તો તેમાં લવિંગ ઉમેરી લઈશું. તો તેલ આપણે આટલું ઠંડુ થવા દેવાનું છે. એકદમ ગરમ તેલમાં આપણે કોઈ પણ મસાલા નથી નાખવાના. હવે તેમાં સૂકા મરચાં અને હિંગ પણ ઉમેરી લઈશું. તો હિંગને જોતાં જ ખબર પડે છે કે તેલ સામાન્ય જ ગરમ છે, કારણ કે એમાં ધીમે ધીમે બબલ્સ ઉપર આવે છે. જો વધારે ગરમ હશે તો મસાલા દાઝવા લાગશે. તો આપણે તેલને ઠંડુ થવા દેવાનું છે. અને હવે એને મિક્સ કર્યા બાદ આપણે એમાં મેથીના ટુકડા, રઈના ફાળા, ધાણાના કુરમા અને વરિયાળી પણ આપણે એમાં એડ કરી લઈશું. હવે તેને હલાવી બરોબર મિક્સ કર્યા બાદ તેમાં અચાર મસાલો પણ ઉમેરી લઈશું. અને એને ઠંડુ થવા દઈશું. હવે મેં અહીં 100 ગ્રામ જેટલો ગોળ લીધો છે, એને કેરીના ટુકડા સાથે મિક્સ કરી લઈશું. આથાણું જો ગળ્યું બનાવવું હોય તો ગોળનું પ્રમાણ થોડું વધારે નાખવું અને જો ખાટું બનાવવું હોય તો ગોળનું પ્રમાણ થોડું ઓછું કરી લેવું. હવે આપણા આ મસાલા પણ ઠંડા થઈ ગયા છે, તો એમાં આપણે 2 ચમચી લાલ મરચું એડ કરી લઈશું. આથાણું બનાવવા માટે હંમેશા નવા મરચાંનો ઉપયોગ કરીશું, જેથી કરી આથાણું લાંબા સમય સુધી લાલ રહે. હવે આ મસાલાને આપણે કેરીના ટુકડા ભેગો મિક્સ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી લઈશું. આ અથાણાને આપણે તપેલીમાં જ 2 દિવસ સુધી રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું.
તો 2 દિવસ પછી ગોળ ઓગળી જાય એટલે એમાંથી તેલ પણ છૂટું પડવા લાગે છે. અને હવે આપણું આ આથાણું રેડી થઈ ગયું છે, જેને તમે 12 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો એને તમે કાચની બરણી યા પછી ચીની માટીની બરણીમાં ભરી 12 મહિના સુધી તેને સાચવી શકાય છે. અને જો અથાણાનો કલર લાલ રાખવો હોય તો એને અંધારું હોય એવી જગ્યાએ જ રાખવો. તો આ આપણું ખાટું મીઠું kerinuathanu ready છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.